નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભાભરમાં દેશની પ્રથમ ગૌમૂત્ર ડેરી શરૂ થઈ. રોજના દસ હજાર લીટર ગૌમૂત્ર એકઠું થશે.
બનાસકાંઠા જિલ્લામાં ભાભર ખાતે રોજનું દસ હજાર લીટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવી શકે તેવી દેશની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરી બનાવવામાં આવી રહી છે. gujarat વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર વલ્લભભાઈ કથેરિયા અને પરમ પૂજ્ય બ્રહ્મ સાવિત્રી સિદ્ધપીઠાધીશ્વર જગતગુરુ બ્રહ્મરુચિ તુલછારામ મહારાજની ઉપસ્થિતિમાં ખુલ્લી મૂકવામાં આવી હતી. આ બાબતે ગૌમૂત્ર ડેરીના ડાયરેક્ટર મદનલાલ પુરોહિતે જણાવ્યું હતું કે દરરોજનું દસ હજાર લીટર ગૌપાલકો પાસેથી ગૌમૂત્ર ખરીદી ગૌમૂત્રના ત્રણ ભાગ કરાય છે. આધુનિક લેબ દ્વારા રિસર્ચ કરી ત્રણ પાર્ટમાં દસ હજાર લીટર ગૌમૂત્રમાં પાંચ લીટર શુદ્ધ પાણી પણ નીકળશે અને અન્ય પાર્ટમાં ઔષધિઓ ભેળવી પ્લાન્ટ દ્વારા પ્રોસેસ કરીને પ્રવાહી જૈવિક ખાતર બનાવી ખેડૂતોને વેચાણ આપી ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. આ સાથે જ છેવાડાના ગૌપાલકોને રોજગાર મળશે. રોજના પચાસથી સાઠ હજાર રૂપિયાનું ગૌમૂત્ર ખરીદવામાં આવશે અને ગૌવર્ધન થશે. ખેડૂતો વધુને વધુ ગાયોને પાળશે અને તેમાં જૈવિક ખેતી તરફ ખેડૂતો વળે એવા ઉદ્દેશથી આ પ્લાન્ટ ઊભો કરવામાં આવ્યો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.